Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વેકેશનમાં બાળકોને આપી શકાય અથવા તો લંચ બોક્સમાં આપી શકાય એવી, લગ્ન પ્રસંગમાં હોય એવી સેવ કટલેસ અથવા તો સેવ ટિક્કીની રીત. આ સેવ ટિક્કી ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, એકદમ ટેસ્ટી લાગતી હોય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે અહીંયા અમે 3થી 4 નંગ બાફેલા બટેટાને ઠંડા કરી અને લઈ લીધા છે. ત્યારબાદ એક ચમચી કરતાં ઓછો ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર, દળેલી ખાંડ, લીંબુનો રસ, આદુ મરચાંની પેસ્ટ, મેંદો, કોથમીર ધોઈને સમારેલી, બાફેલા વટાણા અને ધોઈને પલાળેલા પૌવા લેવાના છે. જે બટેટા પૌવાના પૌવા આવે છે એને બરાબર ધોઈ લેવાના, ત્યારબાદ પલાળી અને આ રીતે એક બાઉલ લેવાના છે. હવે આપણે ઝીણી જે સેવ આવે છે, બિરંજ જેને કહેવાય છે, એ લેવાની છે, વર્મિસેલી. એને બરાબર ભૂકો કરી અને લઈ લઈશું. બાફેલા બટેટા થોડા ઠંડા કરી અને લેવાના, એટલે એમાં મોઇશ્ચર હોય તો નીકળી જાય. બટેટાને સરસ રીતે મેશ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર બાફેલા વટાણા લઈશું. તમે વટાણા વગર પણ આ સેવ ટિક્કી બનાવી શકો છો. ગરમ મસાલો, ચપટી હળદર અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આદુ મરચાંની પેસ્ટ, આની અંદર આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો એટલે લીલા મરચાં થોડા વધારે લીધા છે, પણ જો તમારે લાલ મરચું નાખવું હોય તો તમે નાખી શકો છો. દળેલી ખાંડ, લીંબુનો રસ, પલાળેલા પૌવા લઈશું. પૌવા આની અંદર બાઇન્ડિંગનું કામ કરશે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અને આ રીતે લોટ બાંધવાનો છે. તમે જુઓ તેનું ટેક્સચર કઈ રીતનું છે. હવે થોડું તેલ લઈ અને તેમાંથી નાના નાના લુવા આપણે કરીશું. તમે આની અંદરથી લંબગોળ, સ્ક્વેર અથવા તો આ રીતે ટિક્કીનો શેપ, ગમે તેવો શેપ તમે આપી શકો છો. તમને જેવા શેપમાં બનાવવી હોય એવા શેપમાં તમે આ સેવ ટિક્કી બનાવી શકો છો. અત્યારે અમે ગોળ શેપમાં બનાવીએ છીએ. નાની મોટી તમને જેવી ગમે એવી તમે કરી શકો છો. બધી જ ટિક્કી વાળી લેવાની છે. ત્યારબાદ જે મેંદો લીધો હતો તેને આપણે એક મોટા વાસણમાં લઈ તેની અંદર થોડું મીઠું નાખીશું અને પાણી નાખીશું અને ગાંઠા વગરનું બેટર તૈયાર કરીશું. તમે અહીંયા મેંદાની જગ્યાએ કોર્નફ્લોર પણ લઈ શકો છો. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ અને આપણે બેટર તૈયાર કરવાનું છે.
બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો આ sev tikki. સાંજે નાની મોટી ભૂખ લાગી હોય તો પણ તમે બનાવીને આપી શકો છો. આ રીતની સ્લરી તૈયાર કરવાની છે, ચમચીને પાછળ કોટ થાય એ રીતની. હવે આપણે એક એક ટિક્કી મેંદાની સ્લરીમાં ડીપ કરી અને તેને આવી રીતે સેવમાં રગદોળીશું. આ રીતે તૈયાર કરી તમે ફ્રીઝમાં પણ રાખી શકો છો. જ્યારે કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો બાળકોને ભૂખ લાગે ત્યારે તમે ફટાફટ તળી અને આપી શકો છો. સવારે લંચ બોક્સમાં તમારે આપવાની હોય તો રાત્રે તમે આ રીતે તૈયાર કરીને મૂકી દો તો સવારે ફટાફટ બની જાય છે, બિલકુલ વાર નથી લાગતી અને બહારથી ક્રિસ્પી આ ટિક્કી ખાવાની ખૂબ જ મજા આવે છે. બધી જ ટિક્કીને આ રીતે સેવની અંદર રગદોળી લઈશું. તમે અહીંયા સેવની જગ્યાએ ટોસના ભૂકાનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો બ્રેડના ભૂકાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે ટિક્કીને તળી લઈશું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય પછી જ આપણે ટિક્કી તળવાની છે. તેલ જરા પણ ઠંડુ હશે તો તેની અંદર તેલ ભરાઈ જશે, એટલે તેલ બરાબર ગરમ થવા દેવાનું. પછી મીડિયમ ટુ ફાસ્ટ ગેસ ઉપર આપણે આ ટિક્કીને તળવાની છે. એકદમ ધીમા ગેસે આપણે તેને નથી તળવાની. આ રીતે તમે તળશો તો એની અંદર બિલકુલ તેલ નહીં ભરાય અને એકદમ સરસ ક્રિસ્પી ટિક્કી તૈયાર થશે. તમે જોઈ શકો છો કેટલી સરસ બ્રાઉન કલરની ટિક્કી આપણી તૈયાર થઈ છે. એ જ રીતે બધી ટિક્કી તળી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બધી ટિક્કી તળાઈ ગઈ છે તો હવે આપણે તેને સર્વ કરીશું. અમે અત્યારે ટામેટાના સોસ સાથે સર્વ કરી છે, પણ તમે આ ટિક્કી ખજૂર આંબલીની ચટણી સાથે પણ ખાઈ શકો છો અને એમનેમ પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ સેવ ટિક્કીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.